નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે અને એમના ખેતરમાં છીએ. એમણે મરચાંની ખેતી કરી છે, આ એમનું જ ખેતર છે. તો સૌથી પહેલાં મને તમારો પરિચય આપો, શું નામ છે તમારું?
સંજય કુમાર ચૌધરી.
ઓકે, તમારું ગામ અને તાલુકો?
મંગળિયા. ડોલવણ.
ડોલવણ અને જિલ્લો તાપી.
હા.
હવે તમે મરચાંની ખેતી કેટલાક વર્ષથી કરો છો? આમ
પહેલા વર્ષ.
પહેલું વર્ષ, એટલો અનુભવ બિલકુલ નથી એમ?
હમ. નથી.
બરાબર છે. અહીંયા કેટલા છોડ હશે?
ચાર હજાર.
ચાર હજાર. હવે ચાર હજાર છોડ અહીંયા છે, બીજા ખેતરમાં બે હજાર, એટલે ટોટલ છ હજાર છોડ છે, બરાબર ને?
બે હજાર. છ હજાર. હા.
તો આ કઈ જાત છે અત્યારે આમ?
ગૌરી.
ગૌરી. તો એ તમે પોતે જ નર્સરી બનાવેલી કે પછી કશેથી લાવેલા?
બીજી જગ્યાએથી લાવે.
બીજી જગ્યાએથી લાવેલા.
હમ.
ઓકે, હવે મને એ જણાવો કે આ કેટલા મહિનાના છોડ થયા હશે?
સાત દિવસ થયા.
સાઠ દિવસ જેવા થઈ ગયા, બે મહિના થઈ ગયા.
હમ. હા.
તો બે મહિનામાં તમે આ મરચાંની તોડ ચાલુ કરી, મતલબ વીણી કેટલી વીણી લીધી?
ત્રણ.
ત્રણ વીણી.
હમ.
તો પહેલી વીણી કેટલી હતી?
પેલી છવ્વીસ કિલો.
છવ્વીસ કિલો.
હા.
બીજી વીણી બસો ને પાંત્રીસ અને ત્રીજી વીણી
બસો પાંત્રીસ. હા. બારસો આડત્રીસ.
બારસો ને આડત્રીસ.
હા.
ઓકે, મતલબ ત્રીજી વીણી સૌથી હાઈએસ્ટ ગઈ, બરાબર ને?
હા. હા.
તો એ કઈ જગ્યાએ માર્કેટમાં આપો તમે?
ખેરગામ.
ખેરગામ. ઓકે, અત્યારે ભાવ શું ચાલે?
હમણાં સોળસો રૂપિયાના એમ આપતા છે.
સોળસો રૂપિયા.
હમ.
ઓકે, હમણાં હાલમાં એટલો ચાલે છે.
હા.
ઓકે, શરૂઆતમાં કેટલો મળ્યો?
શરૂઆતમાં બારસો તેરસો રૂપિયા હતા.
અચ્છા, એટલે અત્યારે વધ્યો છે એમ.
હા, હોય છે.
ઓકે, તો અત્યારે બે મહિના થઈ ગયા છે, ત્રણ વીણી થઈ ગઈ છે અને આટલું સારું ઉત્પાદન છે અને ખેતી તો તમારી, મતલબ આપણે ખેતર જોયું છે તો એકદમ જોરદાર અને યુનિક છે, બરાબર ને?
હા. હમ. હા.
તો કઈ વસ્તુ તમે વાપરી એમાં શરૂઆતથી અને કોણે સલાહ આપી એ થોડીક માહિતી આપો. તમને કોણે માહિતી, કઈ કઈ પ્રોડક્ટ વપરાવી પહેલાં તો એ જણાવો.
નેટસર્ફની પ્રોડક્ટ બાયો નાઇન્ટી નાઇન સ્ટીમરીજ અને રેપઅપ
ઓકે, સ્ટીમરીચ ફોટા બતાવજો.
અને
અચ્છા, આ જે અહીંયા પ્રોડક્ટ લખે બતાવેલી છે, આ જે સ્ટીમરીચ છે, બાયો નાઇન્ટી નાઇન છે અને સેત છે, આ રેપઅપ છે, આ વસ્તુ એમણે વાપરી, બરાબર? તો જમીનમાં કેટલી વખત આપી તમે?
આઠેક વાર સાતી હે.
આઠ વખત છંટકાવ કરી દીધો એમ?
હા.
અને જમીનમાં કેટલી વખત આપી?
નીચે બે વાર.
બે વખત.
હમ.
ઓકે, તો એનાથી ઉત્પાદનમાં ફાયદો મળ્યો તમને, બરાબર ને?
હા હા હા.
હવે મને એ જણાવો કે આજુબાજુના ખેડૂતનું કેવું છે?
આજુબાજુવાળાના
તમારા કરતાં સારા છે કે નબળા છે કે કેવું છે એમ?
તે લોકોના છોડ વધારે છે, માલ ઓછો છે.
વો છોડ છે વધારે રોપેલા પણ માલ ઓછો છે.
હા, માલ ઓછો છે. હા.
કેટલું, કેટલાક છોડને કેટલું ઉત્પાદન નીકળે એ લોકોનું?
એ મારો ભાઈ બાજુમાં આઠ હજાર સોળ રોપેલા હે, એ ચૌદસો કિલો જેવું કાઢ્યું.
હા, અચ્છા, આઠ હજાર છોડ અને ચૌદસો કિલો કાઢ્યા અને તમારે અહીંયા ખાલી
હા. હા. બાર આડત્રીસ.
બારસો ને આડત્રીસ તમારું ઉત્પાદન નીકળ્યું કિલો, પણ છોડ છે આપણે કેટલા? છ હજાર ખાલી.
છ હજાર, હા.
બરાબર છે. તો ખૂબ સરસ ઉત્પાદન છે. તો કેવી રીતના ટ્રીટમેન્ટ અપાવતા, થોડીક વાત કરો.
શરૂઆતમાં એ જ્યારે મરચાં રોપવાના તો તેના પહેલાં ગાઈડલાઈન મારા પરથી લીધી કે કઈ રીતના રોપવાના.
હમ
તો એ લોકોને મરચાં રોપવા પહેલાં સ્ટીમરીજમાં બોળીને છોડ એક એક છોડને રોપવાની પદ્ધતિ બતાવી ગયા. ત્યાર પછી સ્ટીમરીજ અને બાયો નાઇન્ટી નાઇનનું ડ્રિન્ચિંગ કરાયું છે અને અત્યારે એનપીકે આપવાનું ચાલુ છે. માર્ગદર્શન હા
ક્યારે શું કરવાનું એ, તો એના હિસાબે આ છોડ અત્યારે તંદુરસ્ત દેખાય છે અને લાખ પણ સારામાં સારો અત્યારે ચાલુ છે.
છે.
બરાબર ને? તો તમે ખુશ છો, મતલબ આ અમારી નેટસર્ફ કંપનીની Biofit દવા વાપરીને ખુશ છે ને?
હા, ખુશ છે. હા.
હા, ઓકે. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તેરી ત્યાં મૂકેલી છે તેરી.
નેટિવો ને એબ્રોન
તે બોક્સ ફોટો પાડ લે.
એ ખાસ જરૂરી છે, કારણ કે એ છે ને ડાયબેક આવે એટલે આખું છોડવા.
હા.
સાહેબ, એમ લખવાનું.
એટલે છે ને કાલે છે ને મેં પરમ દિવસે કેલ્શિયમ છોડ્યું છે એમાં, કેલ્શિયમ નાઇટ્રેટ. આમાંથી જે આખો આખું કિલો.
આમાંથી છે કે?